અરવલ્લી જિલ્લાના માલપુરના મોરડુંગરી મુકામે જલારામ મંદિર ખાતે નવ નિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીખાજી ઠાકોરનું માલપુર તાલુકાસંગઠન દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા પ્રમુખ, પૂર્વ પ્રમુખ રાજુભાઈ પટેલ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, માલપુરા તાલુકા પંચાયત પૂર્વ ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર શહેર પ્રમુખ ભાર્ગવ પટેલ તેમજ માલપુરા તાલુકાના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા.